શાકભાજીનું વાવેતર કરનારા ખેડૂતોની હાલત કફોડી બનવા પામી છે. સાબરકાંઠાના વડાલી સહિત ગ્રામ્ય પંથકમાં ખેડૂતો રોકડિયા પાક તરીકે શાકભાજી પાકોનું વાવેતર વધુ કરી રહ્યા છે. સાથે રોકડિયા પાક તરીકે રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેવામાં આવતી લીલી શાકભાજીના વાવેતર થકી ખેડૂતો સારી આવકની સાથે પાકનું વધુમાં વધુ ઉત્પાદન કરી રહ્યા છે. તાજેતરમાં કુદરતી આફત સાથે કમોસમી વરસાદે ખેડૂતોની હાલત કફોડી બનાવી છે. કમોસમી વરસાદને પગલે ખેતીના પાકો સંપૂર્ણ નાશ થયા છે. જોઈએ આ અહેવાલમાં.
આ દ્રશ્યો છે વડાલીના ગ્રામ પંથકમાં શાકભાજીનું વાવેતર કરતા તૈયાર પાકોના. રોકડિયા પાક તરીકે ઉત્પાદન કરનાર ખેડૂતો હવે નુકસાની સામે ઝડપી સર્વે સહિત વળતરની માંગ કરી રહ્યા છે. વળતર તેમજ સર્વેની માંગ સામે ખેડૂતોની એક જ માંગ છે કે ખેડૂતોને માથે આવેલ કુદરતી આફત સમાન કમોસમી વરસાદે પાકને સંપૂર્ણ નિષ્ફળ કર્યો છે. રોકડિયા પાક તરીકે એકર દીઠ શાકભાજીના પાકોમાં 25,000થી 30,000 સુધીનો ખર્ચ થતો હોય છે. દવા, ખાતર, બિયારણ, મજૂરીના ખર્ચ સામે ઉપજના સમયે પૂરતા પાકના ઉત્પાદનમાં ખૂબ મોટો ઘટાડો નોંધાઈ રહ્યો છે. વડાલીના ગ્રામ્ય પંથકમાં શાકભાજીના વાવેતર સાથે જોડાયેલા ખેડૂતોને ચાલુ વર્ષે શાકભાજીના ઉત્પાદનમાં ખૂબ મોટો ઘટાડો નોંધાયો છે. સાથે જ શાકભાજીના પાકોમાં ઈયળ, ઝીણી માખી, જીવાત સહિતના રોગોને પગલે મોટાભાગનો પાક સંપૂર્ણ નિષ્ફળ જવાની આરે છે. શાકભાજીના પાકોમાં ઈયળ, ઝીણી માખી, જીવાત સહિતના રોગોને પગલે ભારે નુકસાની ભોગવવી પડી રહી છે. તેમજ શાકભાજીના પાકોમાં નુકસાનીના પગલે રોકડિયા પાકોનું ઉત્પાદન કરનાર ખેડૂતો યોગ્ય સર્વે સહિત વળતરની માંગ કરી રહ્યા છે.
મારા ખેતીમાં ઘણું નુકસાન સાહેબ આવ્યું છે. તે વીઘ 40-45 હજાર રૂપિયા ખર્ચો આવે છે. અમે 8-9 માણસો કામ કરીએ છીએ, છતાં અમારું પૂરું થતું નથી અને રાત દિવસ મહેનત કરીએ છીએ સાહેબ. આવકમાં કોઈ આવતું નથી. ઈયોર છે, મચ્છી છે, મહી છે. ખાતર પાણીમાં સાહેબ અમે ઘણું કર્યું, પણ અમારામાં કોઈ ખેતીમાં સહાય આવતી નથી અને પરિવારે કોઈ આવતો નથી. આ ખરેખર સાહેબ કે અમારે મજૂરી કરી કરીને થાકી ગયા, પણ અમને કોઈ મળતું નથી. અમે કપાસ છોડી દીધા, બીજી આગળની ખેતી છોડી દીધી, શાકભાજીમાં આવ્યા સાહેબ, પણ શાકભાજીમાં સક્સેસ જતું નથી સાહેબ. અમારે શું કરવું? વાલોળમાં છે, રીંગણમાં છે, સોળામાં છે સાહેબ, તુવળમાં છે સાહેબ. અમે મરચાંમાં તો સાહેબ જતું જ રહેશે, કોડ આવી જાય છે અને બિલકુલ ખરાબી થઈ જાય છે. કરવું શું સાહેબ અમારે? એટલે વાયરસના લીધે, આ વરસાદના લીધે સાહેબ આ બધું આ કારણો થાય છે. તો ઈયળ તો પુષ્કળ છે સાહેબ, જીવાત ઘણી પુષ્કળ પડે છે. અમારે કરવું છે અને અમને સહાય આપો અને અમારું કોઈક નિવારણ કરો.
ચોમાસાના 4 મહિના સખત મહેનત કરી, દવાઓ ખાતરના બહુ મોંઘા ખર્ચા કર્યા, વાલોડના મોડવા કર્યા. વીઘાના અમારા 40થી 45 હજાર રૂપિયા વાલોડના મોડવાનો ખર્ચ થયો. વરસાદના કારણે વેલા બધા પાકી ગયા, વાવાઝોડાના કારણે મોડવા બધા પડી ગયા, કોણી કોણી વાલોડ બધી જરી જરી પડી. અમારા હાલ હાથમાં કશું કોઈ આવ્યું નહીં, અમને પૂરેપૂરી નુકસાન છે. તો સરકાર અમારી આ અરજ સોંભરે. અને અમારા ઈયળ બહુ આવી ગઈ વાલોડના મોડવામાં, બહુ મોલો મચ્છી બહુ આવી ગઈ અને ફૂગના કારણે બધી કોડીને બધું ઝેરી પડ્યું છે, તે પૂરેપૂરું અમારું નુકસાન છે.
લીલી શાકભાજીને પૌષ્ટિક આહારની સાથે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ મહત્વની હોય છે. સામાન્ય રીતે શાકભાજીનો વ્યવસાય કરનાર તેમજ શાકભાજીનું ઉત્પાદન કરનાર ખેડૂતોને રોજિંદી કમાણી માટેનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે. ખાસ કરીને શાકભાજીના પાકોમાં જેમ કે રીંગણ, ટામેટા, વાલોળ, તુવેર, ફ્લાવર, કોબીજ, મરચા સહિતના પાકોમાં કમોસમી વરસાદને પગલે રોગચાળો સહિત પાકોમાં ઈયળ જેવી જીવાતો પણ પડી છે. વાવણી સમયે કરવામાં આવેલા ખર્ચ સામે ઉત્પાદન સમયે ખેડૂતો સારી આવકની રાહ જોતા હોય છે. જો કે કમોસમી વરસાદે પાકની ઉપજના સમયે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવ્યો છે. જગતનો તાત ફરી એકવાર કુદરત સામે લાચાર બન્યો છે. સાથે જ કમોસમી વરસાદે શાકભાજીની ખેતી કરનાર ખેડૂતોની કમર તોડી છે.
ભાઈ પરમાર, ગામ કોદરેલી, તાલુકા વડાલી, જિલ્લા સાબરકાંઠાના વતની છું અને વ્યવસાયિક ધોરણે અમે ખેતીનું કામ કરીએ છીએ, પશુપાલનનું સાથે સાથે. પણ આ વચ્ચે આ 10 દિવસની અંદર જે વરસાદ વાવાઝોડું આવ્યું એમાં અમે 100% નુકસાની પામેલા છીએ અને શાકભાજીનો ધંધો પણ કરીએ છીએ. શાકભાજીમાં વીઘ 30-35 હજારનો ખર્ચો થાય છે અમારા, દવાનો, બીજો ને ત્રીજો ખેડવાનો, પણ એ અમને પૂરું મળી શક્યું નથી અને થોડું મળશે એના માટે અમે મહેનત કરી, પણ કુદરતના કરવું હતું કે લ્યો હાથમણી આવેલો ખેડૂતના મોંમાંની કોળીઓ ખેંચી લીધો છે. એટલે પણ ભગવાનને જે ગમ્યું ખરું, પણ ખરેખર સરકાર અમારી બેલે ખેડૂતની થાય તો દરેકના ખેડૂતનો ફાયદો થાય, કારણ કે અમે જે પાક લેવાનો હતો અમારે જે મજૂરી મહેનતનું એ સરકારે આ બાબત થોડી ધ્યાન દોરે અને સહાય કરે એવી મારી માગણી છે. જય હિન્દ, જય ભારત.
હા, મારા ખેતીમાં હવે તો વાવેતર કરેલું છે, વાલોળનું બધું વાવ્યું, પણ આ વરસાદના કારણે બધું ખેતરમાં બધું બગડી ગયું, બધો બગાડ થયો અને એના કારણે આ હોલસેલમાં આ જે તે છે એ કોઈ વાવેતરમાં આ ભાવ તો નહીં મળતો વ્યવસ્થિત. પહેલાં ભાવ મળતો થોડો, પણ અત્યારે તો ભાવ ઓછો મળે છે. કેમ કે બગાડો થઈ ગયો કે બધી ખેતી બગડી ગઈ છે વરસાદના કારણે, ડાઘી પડી ગઈ છે વાલોળનું, ચોરા બગડી ગયા છે, આ બધું બગાડો થયો છે, એના કારણે અમારે કશું કોઈ ભાવ મળતો નથી વ્યવસ્થિત. અમારું ગુજરાન કઈ રીતના ચલાવવું? અમે લોનો લઈ લઈને સાહેબ અમે આ બધું ચલાવીએ છીએ, તો લોનોના અમારા હપ્તા પણ કઈ રીતના ભરવા, અમારે શું કરવું? એટલે અમે આ અમારો છોકરોનો મોટો કરવો, અમારા છોકરોને ભણાવો ગણાવો, અમારે ખર્ચો કાઢવો, એનો કઈ રીતના કાઢવો, અમારે શું કરવું? આ બધી ખેતી સાપ બગડી ગઈ વરસાદના કારણે. ઉપર કોઈ કશું રહ્યું નહીં, સાપ ખંચેરાઈ ગયું, વરસાદ આવ્યો ને એના કારણે બધી ઉપરથી સાપ એમ કે જે વાલોડ બેસતી હતી અને ફૂલ જે કોડી આવતી હતી એ બધી જતી રહી, પડી ખંચેરાઈ ગઈ છે. અને વાલોડ પણ એકદમ કૂણી કૂણી બે હશે એ સાપ ખંચેરાઈ જાય છે અને એકદમ બધી લાલ પડતી પડી ડાઘી પડી ગઈ છે. એના કારણે બધું સાપ અમારે કોઈ ભાવતોલ મળતો જ નહીં.
શાકભાજીનું ઉત્પાદન કરનાર ખેડૂતો એકર દીઠ 25થી 30,000 રૂપિયા જેટલો વાવેતરમાં ખર્ચો કરતા હોય છે, જેમાં દવા, ખાતર, બિયારણ, મજૂરી પણ પ્રતિદિન મોંઘા બની રહ્યા છે. ત્યારે કુદરતી આફત વચ્ચે શાકભાજીના પાકોમાં જીવાત સહિત રોગના પગલે મોટા ભાગનો પાક નિષ્ફળ જવાની આરે છે. ત્યારે વડાલીના ગ્રામ્ય પંથકના ખેડૂતોએ નુકસાની સામે સરકાર પાસે સર્વે સહિત વળતરની માંગ કરી છે.